કાંઈ ન હોય ને તો બાનું હોય છે તમારું. રામ રામ ને સીતારામ બધાને. જો આપણે આજે આલુ બ્રેડ બનાવી છે, તો આ પૂરો વિડીયો જોઈ લેજો અને લાઈક શેર કરવાનું ભૂલતા.
તો હાલો, આપણે બટેટા પહેલાં ધોઈ નાખશું, ધોઈને પછી બાફા મૂકી દઈએ. તો આપણા બટેટા બફાઈને તૈયાર થઈ ગયા, તો હવે ફોલી નાખીએ. બ્રેડ બનાવવાની છે. બ્રેડ જો કઈ રીતે બને તો વિડીયોમાં આગળ જોતા રહેજો. જો આ રીતે છે બધી બટેટીઓ. જો આ રીતે બધા બટેટા ફોલી નાખ્યા. તો હાલો, વિડીયોમાં આગળ જોતા રહો. તો જો હવે આ રીતે સૂંદી નાખવાના. હા, જો. તો જો આપણે આ મસાલો બધો મિક્સરમાં કરેલો હતો એ નાખી દેવાનો. ડુંગળી અને મરચાં. જો, મસાલો. તો હવે જો થઈ ગયું. હવે નાખ્યું હળદર, વઘાણી, ધાણા જીરું, ગરમ મસાલો. હાલો, બધું નખાય. આ રીતે મિક્સ કરી લેવાનું. જુઓ. તો જો આ સુંદો આપણો મિક્સ તૈયાર થઈ ગયો. તો જો આપણે આ બ્રેડ લીધી છે, હવે બ્રેડમાં લગાવવાનો છે સુંદો. જુઓ, આ રીતે લગાવી દેવાનો. જો આ રીતે સુંદો લગાવી દેવાનો. વારા ફરતી બધામાં લગાવી દેવાનો સુંદો, એટલે પછી વાંધો ન વળવામાં.
તૂટી જાય એમ.
જો, આ રીતે બધો સુંદો લગાવી દેવાનો. તો જો, સુંદો લગાવીને આપણે અહીં તૈયાર કરી નાખ્યું છે. જો, આ બધી પડી બ્રેડ, હવે આને તળવાની છે. જોજો કઈ રીતે તળે.
પાછું.
તો જો, હવે તે તવી મૂકી ચૂલા ઉપર, હવે તેલ નાખશું. હાલો, હવે તળવાનું. એક બ્રેડમાં એટલું એટલું એક એક પાવડું તેલ નાખતું તો તળતું રહેવાનું. જો આ રીતે. જો, તો આ રીતે બ્રેડ મૂકી દેવાનું, થોડીક શેકાવા દેવાનું, પછી ફેરવી નાખવાનું. જો, જો આ રીતે શેડવીને પડખું ફેરવી નાખવાનું. ભાગ શેકી નાખવાનો, ભાગ શેકાઈ પાછું શેકી.
હાલે.
તો જો આ રીતે કરવાનું.
બસ.
જો આ રીતે છે, પછી પાછું તેલ ઘટે તો ફરતું નાખી દેવાનું. જો આ રીતે બધા તેલમાં એક એક શેડ અને કહેવાય દેશી બ્રેડ. જો સેન્ડવિચ, આલુ બ્રેડ. જો આ રીતે પાકવાનું તેલમાં જાય. આ રીતે ફેરવીને ફેરવી નાખવાનું, પાછું ફરતું દેવાનું, એટલે મસ્ત તેલ શેકાઈ જાય. તો મિત્રો, અરે મરસાઈ પણ ખાવા જોવે એટલે તો મરસાઈ તળી નાખી. આ રીતે તળી નાખવાના. જોવો, શેરીને તળવા પડે, નકર તો આ ફાટે દાદુ, તેલ ઉડે સામે. બોલો, જો આ રીતે મરચાં તળવાના. તીખા મોળા જે ખાવા એ બધા તળ્યા મિત્રો. જુઓ, તો જો અમારે ખુશી બેન ખાવા મળ્યા છે, કારણ કે બનીને કમ્પ્લીટ થઈ ગઈ કા બધા.
બ્રેડ ખાય હે? જો આ ડીશમાં લઈને વી આવી તો હોય ખાય અમારે. ખુશી, હું ખા બટા? એ ખુશી, દેખાય તો જો ઉપર. ખુશી આવ. તો જો મિત્રો, આપણે આલુ બ્રેડ છે ને તૈયાર થઈ ગઈ છે. જો જાનુબેન ખાવા મળ્યા, હર્ષાઈ બેસી ગઈ. તો હાલો આપણે ખાઈ લઈએ અને બપોરનું ખાવાનું હારે છે. તો રોટલા બનાવેલા છે, મરચાં છે અને શું છે આ ચોળી બટેકાનું શાક છે જુઓ. અને આ શેરો છે કંઈક સવારનો બનાવેલો. તો જો બધા ખાવા મળ્યા. તો બપોરનું ખાવાનું છે તો ખાઈ લઈ. ખુશીબેન આ બેઠા. તમે શું ખાધું બટા? તું તો બ્રેડ ખાવા મળી હતી કાં બીના ભેગી? શું ખાતી? એ આ ખાવું, દાણા ખાવા હે? હા, જો બધા ખાવા મળ્યા. તો હાલો આપણે ખાઈ લઈ અને સાય લેવા મોકલેલા બંસીબેન ને, એ જે આવે છે ત્યારે આવે. જો અમારે બંસીબેન વી આવ્યા કાજી બટા. જો સાય લઈને વી આવી છે. તો હોય સાય કાઢશે હમણાં. થેલીમાં લેવા મોકલી હતી. જો તો સાય લઈને આવી ગઈ. હાલો જો, હાલો તો હવે ખાઈ લઈએ આપણે. અને મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં અને અમારી ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરી લેજો. તો હાલો બીજા નેક્સ્ટ વિડીયોમાં મળીએ.
હાલે.